તો આવો જાણીએ આવા વિજ્ઞાન શોધ કોણે કરી કયા માણસે કરી કયા વૈજ્ઞાનિકે કરી અને કેવી રીતે શોધ કરી અને આ વૈજ્ઞાનિકો કોણ કોણ હતા તેમનું સંપૂર્ણ રીતે જ્ઞાન આપણી સમક્ષ ઉપસ્થિત શ્રી યોગેશભાઈને વિનંતી કરીશ કે જે આજે વક્તા તરીકે આપણી સમક્ષ રજૂ કરવાના છે ઈસરો ટીઆરએલ આઈપીઆર જીપીઆરસી જીપીઆરડી જેવી વિવિધ રિસર્ચ સંસ્થાઓ જે વિજ્ઞાન કેન્દ્ર રિસર્ચ કરી રહી છે એ સંસ્થાના મેન ડાયરેક્ટરો વૈજ્ઞાનિકો આ સંસ્થામાં આવે પણ છે અને રિસર્ચ देती है तो चंद्र ग्रहण होता है आधुनिक समय में गुरुत्वाकर्षण का सारा श्रेय न्यूटन को दिया जाता है जबकि न्यूटन के जन्म के 800 वर्ष पूर्व ही भास्कराचार्य ने अपने गोलाध्याय नामक ग्रंथ में माध्यम कर्षण